Deesa ભાખર રોડ પર એક રાષ્ટ્રીય પક્ષી મોર ઘાયલ અવસ્થામાં મળી આવ્યું હતું. ત્યારે જીવદયા પ્રેમીઓએ મોરની સારવાર માટે દીપક હોટલ પાસે આવેલા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંચાલિત વીએમ ઝાલા પશુ દવાખાનામાં લઈ ગયા હતા. ત્યાં કર્મચારીએ પહેલા કેસ કાઢવો, બાદમાં જ સારવાર કરીશું તેમ કહ્યું હતું, જેના કારણે જીવદયા પ્રેમીઓએ રોષ ફેલાયો હતો. બાદમાં મોરની સારવાર કરવામાં આવી હતી. ત્યારે જીવદયા પ્રેમીઓએ મોરને ડીસાના વન વિભાગની ઓફિસમાં લઈ ગયા હતા. ત્યારે શરૂઆતમાં વન વિભાગના કર્મચારીઓએ મોરને તેમની હદમાં ન હોવાનું જણાવીને સ્વીકારવાની ના પાડી દીધી. જોકે જીવદયા પ્રેમીઓએ નાયબ કલેક્ટર અને ધારાસભ્યને જાણ કર્યા બાદ વન વિભાગના કર્મચારીઓએ મોરને રાખવાની ફરજ પડી હતી. તેને પાંજરામાં મૂકવામાં આવ્યું હતું. ત્યારે આ ઘટનાને વન વિભાગ અને પશુ ચિકિત્સાલયની બેદરકારી અને સંવેદનશીલતા પર સવાલો ઊભા કર્યા છે. રાષ્ટ્રીય પક્ષી મોરની સારવાર અને આશ્રય આપવાની તેમજ ફરજ હોવા છતાં તેમણે સ્વીકારવાની ના પાડી હતી.